કેમ છો રાધનપુર? આપણા શહેર રાધનપુરમાં ઇસ્કોન કોમ્પ્લેક્સમાં શિવ દાબેલીની બાજુમાં આધ્યા મોબાઈલ સેલ્સ એન્ડ સર્વિસનું જબરજસ્ત ઓફર સાથે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. જી હા મિત્રો, ઓપનિંગની સાથે જ નવા ફોન, સેકન્ડ હેન્ડ ફોન તેમજ ટફન ગ્લાસ તેમજ કોમ્બો ચેન્જ પર જબરજસ્ત ઓફર મળી જવાની છે. જેમાં સેકન્ડ હેન્ડ મોબાઈલની ખરીદી પર earbud, trimmer, P U B G finger, mobile stand, cable protection, Bluetooth earphone, આમ પાંચ પાંચ ગિફ્ટ મળી જવાની છે. તેમજ નવા મોબાઈલની ખરીદી પર ઇયરબડ ફ્રી મળવાનું છે અને ટફન ગ્લાસ ચેન્જ પર પબજી ફિંગર, મોબાઈલ સ્ટેન્ડ મળી જવાના છે. તેમજ કોમ્બો બદલવા પર Bluetooth earphone, trimmer, earbud, cable protection, mobile stand તથા પબજી ફિંગર, આમ છ છ ગિફ્ટ પર તમને મળી જવાની છે. તો આ તમામ ઓફર્સ ઓપનિંગ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસથી શરૂ થઈને મર્યાદિત સમય પૂરતી જ છે. તો જલ્દીથી પહોંચી જ જવાનું છે આધ્યા મોબાઈલમાં અને આ તમામ ઓફર્સનો લાભ લઈ લેવાનો છે મિત્રો. અને હા, અહીંયા દરેક પ્રકારના નવા મોબાઈલ તેમજ સેકન્ડ હેન્ડમાં સારા કન્ડિશનમાં તેમજ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળી જવાના છે અને મોબાઈલની લગતી તમામ પ્રકારની એસેસરીઝ એકદમ વ્યાજબી ભાવે મળી રહેશે. તો આપ સૌ મિત્રોને તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ આધ્યા મોબાઈલ સેલ્સ એન્ડ સર્વિસની ઓપનિંગમાં પધારવા હાર્દિક આમંત્રણ પણ આપવામાં આવે છે. અને એડ્રેસની વાત કરું તો રાધનપુર હાઈવે, ઇસ્કોન કોમ્પ્લેક્સ, શિવ દાબેલીની બાજુમાં, રાધનપુર.